ગુજરાત સરકારે IAS અધિકારીઓને લઈને મોટો નિર્ણય લીધો, જેમાં રાજ્યના અઢાર IAS અધિકારીઓની બદલી કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના વિવાદાસ્પદ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને ગાંધીનગરમાં વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય બાયોટેકનોલોજી મિશન ગાંધીનગરના મિશન ડિરેક્ટર તરીકે નિમણૂક સોંપવામાં આવી છે. ગીર સોમનાથમાં ડિમોલિશનને લઈને ચર્ચાસ્પદ બન્યા હતા. જાડેજા પર ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવવાના ગંભીર આરોપ હતા. ડિમોલિશન મુદ્દે કોંગ્રેસ નેતાઓએ દિગ્વિજયસિંહ જાડેજા પર ગંભીર આરોપ લગાવ્યા હતા, તો ભાજપના નેતા દિનુ બોઘા સોલંકી સામેની કાર્યવાહી સામે પણ ચર્ચામાં આવ્યા હતા. તેમની જગ્યાએ ગાંધીનગરના સહકારી મંડળીઓના રજિસ્ટ્રાર એનવી ઉપાધ્યાયને ગીર સોમનાથના કલેક્ટર તરીકે બદલી કરાઈ, તો જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનને ગાંધીનગરમાં રોજગાર અને તાલીમ નિયામક તરીકે બદલી કરાઈ. જૂનાગઢમાં ભાજપ નેતા દિનેશ ખટારિયાએ ડીડીઓ નીતિન સાંગવાન સામે મોરચો ખોલ્યો હતો. મહેસાણાના પ્રાદેશિક તાલીમ કેન્દ્રના નાયબ નિયામક સીસી કોટકને અમદાવાદ સ્પીપાના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ તરીકે બદલી કરાઈ છે.